યુપીના કન્નૌજમાં આગ્રા લખનૌ એક્સપ્રેસવે પર એક ભયાનક માર્ગ અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં આઠ લોકોના મોત થયા છે, જ્યારે એક ડઝનથી વધુ લોકો ઘાયલ થયા છે. એક્સપ્રેસ વે પર સ્લીપર બસ એક ટ્રક સાથે અથડાઈ, જેના કારણે આટલો મોટો અકસ્માત થયો. બસમાં કુલ ચાલીસ મુસાફરો હોવાનું કહેવાય છે. ડીએમએસપી ઘટનાસ્થળે પહોંચ્યા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. હાલ રાહત અને બચાવ કાર્ય પૂર્ણ થઈ ગયું છે. રસ્તો સાફ થઈ ગયો છે. આ દુર્ઘટના આજે બપોરે કન્નૌજ જિલ્લાના સકરાવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગ્રા લખનૌ એક્સપ્રેસ એકસો એકતાળીસ પર ઓરિયા બોર્ડર પાસે બની હતી. આ દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલા યુપીના જલશક્તિ મંત્રી સ્વતંત્ર દેવસિંહ પણ ઘાયલોની મદદ માટે રોકાયા હતા. તેમણે ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવાનો નિર્દેશ આપ્યો હતો. હાલ અકસ્માતમાં ઘાયલ થયેલા મુસાફરોને સૈફી મેડિકલ કોલેજ અને તિરવા મોકલવામાં આવ્યા છે, જેમાં અત્યાર સુધીમાં આઠ લોકોના મોતની પુષ્ટિ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચાલતી બસ કાબુ બહાર જઈને ટ્રક સાથે અથડાઈ અને પલટી ગઈ. અકસ્માતને પગલે બસના મુસાફરોમાં ચીસાચીસ મચી ગઈ હતી. નજીકમાં હાજર લોકોએ બસના કાચ તોડી મુસાફરોને બહાર કાઢ્યા હતા. માહિતી મળ્યા બાદ યુપેડાની ટીમ અને પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે તેને બચાવવામાં ઘણા કલાકો લાગ્યા હતા. આ સમગ્ર મામલે કન્નૌજના એસપી અમિત કુમાર આનંદે જણાવ્યું કે એક્સપ્રેસ વે પર સ્લીપર બસ અકસ્માતમાં મૃત્યુઆંક છ થી વધીને આઠ થયો છે અને ઘાયલોની સંખ્યા ઓગણીસ છે. હાલ બચાવ કામગીરી પૂરી કરી દેવામાં આવી છે. ઘાયલોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. મૃતકોના પરિવારજનોને પણ જાણ કરવામાં આવી રહી છે. તમને જણાવી દઈએ કે આ પહેલા પીલીભીતમાં પણ એક દર્દનાક માર્ગ અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા હતા, જ્યારે ચિત્રકૂટ માર્ગ અકસ્માતમાં છ લોકોએ જીવ ગુમાવ્યા હતા. સીએમ યોગીએ માર્ગ અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું છે.